ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરી ભારે નફો અપાવવાની લાલચ આપીને લાખોની છેતરપિંડી કરનાર ગેંગને સુરત સાયબર ક્રાઇમ સેલે ભાંડો ફોડ્યો છે. જામનગર ખાતેથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ ફરિયાદી પાસેથી 12 લાખથી વધુની રકમ પડાવી હતી. આરોપીઓ લોકોનો વિશ્વાસ જીતવા માટે ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાનો પ્લાન બતાવતા અને ટૂંક સમયમાં મોટો નફો અપાવવાની લાલચ આપતા હતા. ફરિયાદીને પણ આવા જ વાયદા કરીને 12 લાખથી વધુ રૂપિયા રોકાણ કરાવ્યા બાદ આરોપીઓએ સંપર્ક તોડી નાખ્યો હતો. ફરિયાદ મળતા જ સુરત સાયબર ક્રાઇમ સેલે તપાસ હાથ ધરી અને ટેકનિકલ સર્વેલન્સ આધારે જામનગર ખાતેથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ પાસેથી મોબાઈલ, લેપટોપ અને ડિજિટલ પુરાવા જપ્ત કરવામાં આવ્યા છે. આ કેસમાં અગાઉ તેજસ સંઘવી નામના આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ હવે આ ગેંગ સાથે જોડાયેલા અન્ય લોકો અને વધુ શિકારીઓની પણ તપાસ કરી રહી છે. સાયબર ક્રાઇમ સેલે લોકોને અજાણ્યા લોકોની લાલચમાં આવી ઓનલાઈન રોકાણ ન કરવાની અપીલ કરી છે. કોઈપણ શંકાસ્પદ ઓફર મળે તો તરત જ પોલીસને જાણ કરવા સૂચના આપી છે.
એ ક્રિપ્ટોકરન્સી ઇન્વેસ્ટમેન્ટના ગુનાના કામમાં કંઈક 12,20,000ની ફ્રોડ થઈ હતી ડિસેમ્બર મહિનામાં. એમાં અમે લોકોએ અગાઉ એક તેજસ સંઘવી કરીને અકાઉન્ટ હોલ્ડર હતો, એમને અમે લોકોએ ઝડપી પાડ્યું હતું ટ્રેનમાંથી. એક ગોવાથી જામનગર જતો હતો અને ત્યાંથી અમે લોકોને તપાસમાં ખબર પડી કે ટ્રેનથી જાય છે, તો એની ધરપકડ કરવામાં આવી હતી. પોતે જામનગરનું હતું અને એમની પૂછપરછ દરમિયાન ખબર પડી કે એક એજન્ટ છે સચિન આસર કરીને, તો એને પોતાનું અકાઉન્ટ આપ્યું હતું અને એમનું કહેવાનું હતું કે પૈસા ઉપાડવાનું કામ પણ સચિન કરતો હતો. પછી સચિનની ધરપકડ કરવામાં આવી છે. સચિન સાથે સાથે જે બે અન્ય એજન્ટ છે ચિરાગ અને અશોક, એ બંનેને ધરપકડ કરવામાં આવ્યું છે. જે સચિન છે એ એકચ્યુઅલી અકાઉન્ટનો વચેટિયો છે અને ઉપાડવા માટે અકાઉન્ટમાં એ ચિરાગને મોકલતો હતો અકાઉન્ટ હોલ્ડર સાથે. અને એના સિવાય જે મુખ્ય આરોપી અત્યાર સુધીમાં મળ્યું છે અશોક છે. અને અશોકનું કનેક્શન એક બોરીવલીમાં મુંબઈમાં રહેવાવાળો એક સાઉથ ઇન્ડિયન નાગરિક છે, એમનું નામ છે મણિભાઈ. તો મણિભાઈ માટે કામ કરતો હતો અશોક અને મણિભાઈને ખાતા અપાવવાનું કામ અશોક કરતો હતો. આ જે ફ્રોડ છે એમાં બે અકાઉન્ટમાં કુલ 12,20,000 રૂપિયા ગયા હતા. એમાંથી એ લોકો લગભગ 10 લાખ રૂપિયા રોકડથી મણિભાઈને આપ્યું છે અશોકભાઈએ અને બીજા જે 2,20,000 રૂપિયા છે એ લોકો કમિશન તરીકે આપસમાં એ લોકોએ ચારો ચારો માણસોએ વેચણી કરી દીધું છે.
આ આખી ગેમની એમો કઈ રીતની હતી?
એ લોકો આ અત્યારે જે ગેંગ મળી છે ચાર લોકો અકાઉન્ટ હોલ્ડર સહિત જે અમે લોકોએ ત્રણ આ એજન્ટને પકડ્યું છે, તો એ લોકો તો ફક્ત અકાઉન્ટ પૂરા પાડવા માટે અને રૂપિયા જે ફ્રોડના પૈસા છે એ ઉપાડીને પછી મુંબઈ ખાતે મોકલવાનું એ લોકો કામ કરતા હતા. હવે જે મુખ્ય આરોપી છે મણિભાઈ, તો એમને પકડવા માટે તપાસ ચાલુ છે અને એનાથી ખબર પડશે કે ટેલિગ્રામમાં ખરેખર એ લોકો કેવી રીતે ખોટી લિંક વગેરે ઊભી કરીને લોકો સાથે છેતરપિંડી કરે છે.
અન્ય કેટલા લોકોને છેતરપિંડી થઈ છે?
એ તો મણિભાઈ પકડવામાં આવશે તો ત્યારે ખબર પડશે.
ઉત્કર્ષ ગલચર, Drashtikon News, Surat.